શ્રી વીર વચ્છરાજ ધામ ગૌશાળાના સંચાલક દીપકભાઈ સોલંકી કે જેઓ નિસ્વાર્થ ભાવે પોતે લૂલી લંગડી ગાયો તેમજ અન્ય માદા પશુઓની પોતાની ગૌશાળામાં રાખીને નિસ્વાર્થપણે સેવા કરે છે. તેઓને આજથી 2 વર્ષ પહેલા એક મંદબુદ્ધિના આશરે 35થી 40 વર્ષના કૃષ્ણા નામના અજાણ્યા વ્યક્તિ મળ્યા હતા અને તેઓ ભયંકર માંદગીથી પીડાતા હતા. દીપકભાઈએ પોતાની ગૌશાળામાં લાવીને તેની યોગ્ય સાર સંભાળ કરીને સાજા કર્યા અને ત્યારે ત્યાં જ રાખેલ, પરંતુ તે વ્યક્તિ દ્વારા કશી પણ વાત થતી ન હતી. તે વ્યક્તિ કોઈને પણ કંઈ પણ જણાવતા ન હતા. પરંતુ 10-15 દિવસથી તે વ્યક્તિને ગાયોની સેવા કરતા કરતા અચાનક બધું યાદ આવતા દીપકભાઈ સોલંકી દ્વારા તે માહિતી એકત્ર કરીને પ્રયાગરાજ એસપી કચેરીએ સંપર્ક કરીને માહિતી આપતા ત્યાંના અધિકારીએ ત્યાંના કર્મચારીને આ માહિતીની તપાસ સોંપી હતી, જેમાં આ વ્યક્તિએ આપેલ તમામ માહિતી સાચી નીકળતા તેના ઘર સુધી સંપર્ક કરવામાં દીપકભાઈ સફળ નીપડતા ત્યાંથી તેના કુટુંબીજનોને બોલાવીને દીપકભાઈએ તે અસ્થિર મગજના વ્યક્તિને તેના ઘરે પહોંચાડ્યા હતા. ત્યારબાદ પ્રયાગરાજથી તે વ્યક્તિના મામા લાલચંદ તેમજ તેમના ભત્રીજા રાજેશકુમાર જેઓ આજે લાખેણી રોહિશાળા રોડ ઉપર આવેલ વીર વચ્છરાજ ધામ ગૌશાળાએ પહોંચીને ગૌશાળાના સંચાલક દીપકભાઈએ પહેચાન આપીને તે વ્યક્તિને પોતાના વતન પરત મોકલી આપ્યા છે. મંદબુદ્ધિના કૃષ્ણ નામના વ્યક્તિને તેના કુટુંબીજનો સાથે પરત મોકલવામાં એક નાનકડો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગૌશાળાના સંચાલક દીપકભાઈ સોલંકી તેમજ તેમના ઘરના સભ્યો અને ગ્રામજનો હાજર રહ્યા હતા. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.